નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં પ્રાંતિજ, તલોદ તેમજ ખેડબ્રહ્મા નગરપાલિકામાં પુનરાવર્તન થયું છે. સાબરકાંઠામાં પ્રાંતિજ, તલોદ અને ખેડબ્રહ્મા નગરપાલિકામાં પુનરાવર્તન થયું છે, જેમાં ત્રણેય નગરપાલિકામાં ભાજપની જીત થઈ છે. સાબરકાંઠાની ત્રણેય નગરપાલિકામાં ભાજપની સ્પષ્ટ બહુમતી સાથે સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખે વિકાસની જીત ગણાવી છે. પ્રજાને સાચા અર્થમાં વિકાસની વાતને વધારવાનું જણાવ્યું છે, જેમાં ભાજપને સ્પષ્ટ બહુમતી સાથે વિજય થતા ભાજપ પરિવારમાં વિજયોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરો, આગેવાનોએ મોં મીઠું કરાવી વિજયોત્સવ મનાવ્યો હતો.
નમસ્કાર. સાબરકાંઠાની ત્રણે ત્રણ નગરપાલિકાની ચૂંટણીના આજે પરિણામના દિવસે ત્રણે ત્રણ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ અથાગ મહેનત કરી મહેનત કરી અને તમામે તમામ નગરપાલિકાઓ એ જ્વલંત વિજય પ્રાપ્ત કરેલ છે. નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્રભાઈની ગુજરાત સરકારમાં જે વિકાસના કામો થયેલા છે, એ વિકાસના કામોમાં પ્રજાએ ખૂબ વિશ્વાસ મૂક્યો છે અને આ ત્રણે ત્રણ નગરપાલિકાઓ એ ભારતીય જનતા પાર્ટીના હાથમાં સોંપી છે. આવનારા સમયમાં આ ત્રણે ત્રણ નગરપાલિકામાં સ્વચ્છ વહીવટ થાય અને જે પ્રજાએ ભારતીય જનતા પાર્ટીના આ કાર્યકર્તાઓ પાસે જે અપેક્ષા રાખી છે એ અપેક્ષાઓ પૂરી પૂર્ણ કરવા માટે અમે હર હંમેશ કટિબદ્ધ છીએ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.